આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આતંકવાદ એ આજની મોટી સમસ્યા છે. આતંકવાદને પોષનારા દેશો આ માટે જવાબદાર ગણાશે. દરેક સોસાયટીઓમાં લોકડાઉન ફરી થશે તેવા વાયરલ થયેલા વિડીયોને રાજ્યકક્ષાના આરોગ્યમંત્રી કિશોર કાનાણીએ નકારી કાઢ્યો છે. પરિસ્થિતિ હાલ સારી છે, લોકડાઉનની કોઈ વાત નથી. દિવાળીના તહેવારો દરમિયાન એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા અગિયાર હજાર ઓગણએંશી જેટલી સેવાઓ ત્રણ દિવસમાં પૂરી પાડવામાં આવી છે, જે સામાન્ય દિવસો કરતાં ત્રીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વધુ છે. આ વર્ષે દેશ અને વિશ્વમાં સોનાની જ્વેલરી કરતાં ડાયમંડ જ્વેલરીની વધુ માંગ હોવાથી સુરત ડાયમંડ બજારમાં આ વખતે દિવાળીનું વેકેશન માત્ર એક અઠવાડિયાનું રાખવામાં આવ્યું. અને રાજ્યમાં બે જુદા જુદા માર્ગ અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આતંકવાદ એ આજની વિશ્વની સૌથી મોટી સમસ્યા છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આતંકવાદને પોષનારા દેશો આ માટે જવાબદાર ગણાશે. પ્રધાનમંત્રીએ આજે સાંજે વિડીયોના માધ્યમથી બારમી બ્રિક્સ શિખર પરિષદમાં સંબોધન કર્યું હતું. તેમણે રશિયાના નેતૃત્વ હેઠળની બ્રિક્સ શિખર પરિષદમાં સરહદ પારની આતંકવાદ વિરોધી વ્યૂહરચનાને અંતિમ સ્વરૂપ આપવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રીએ ભારત તરફથી તેને સમર્થન આપતા ઉમેર્યું હતું કે ભારતના નેતૃત્વ દરમિયાન બ્રિક્સ દેશોમાં ડિજિટલ આરોગ્ય અને પરંપરાગત દવાઓને પ્રોત્સાહન અપાશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે મજબૂત ફાર્મા ક્ષેત્રના કારણે ભારતે કોવિડ ઓગણીસ દરમિયાન એકસો પચાસથી વધુ દેશોને દવાઓ પૂરી પાડી હતી. તે જ રીતે સ્વદેશી રસીને વિકસિત કરીને વિતરણ ક્ષમતા વધારીને માનવજાતને મદદરૂપ થશે. પ્રધાનમંત્રીએ સંયુક્ત રાષ્ટ્રસંઘની સુરક્ષા પરિષદના સુધારા ખૂબ મહત્વપૂર્ણ ગણાવ્યા હતા. ભારત આ મુદ્દે બ્રિક્સ દેશો પાસે સહયોગની અપેક્ષા રાખે છે. તેમણે વિશ્વ વ્યાપાર સંગઠન, આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ અને વિશ્વ આરોગ્ય સંસ્થા જેવી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ તરફ આંગળી ચીંધતા જણાવ્યું હતું કે આ સંસ્થાઓ સમકાલીન વાસ્તવિકતા મુજબ કાર્યરત નથી. વિશેષમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત વસુધૈવ કુટુંબકમ પરંપરામાં માને છે, આથી સમગ્ર વિશ્વને તે પોતાનો પરિવાર માને છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ મહિનાની ઓગણત્રીસમી તારીખે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ એકોતેરમી કડી છે. એક ટ્વીટમાં શ્રી મોદીએ કહ્યું છે કે જીવન યાત્રાને પ્રેરિત કરવાવાળી અનેક વાર્તાઓ અને મહત્વની માહિતીઓ તેમને પહેલાથી જ મળી છે. પ્રધાનમંત્રીએ લોકોને નમો એપ અને my GOV પર પોતાના વિચારો આપલે કરવા માટે કહ્યું છે. લોકો એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય ઉપર હિન્દીમાં અથવા અંગ્રેજીમાં પોતાના મેસેજ રેકોર્ડ કરાવી શકે છે. તેમજ ઓગણીસ બાવીસ ઉપર મિસ કોલ કરી એસએમએસના માધ્યમથી પોતાના વિચારો પ્રધાનમંત્રીને મોકલી શકે છે.
દરેક સોસાયટીઓમાં લોકડાઉન ફરીથી થશે તેવા સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોને રાજ્યકક્ષાના આરોગ્યમંત્રી કિશોર કાનાણીએ નકારી કાઢ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે કોઈ વિઘ્ન સંતોષીએ મારા નામે સોસાયટીઓના પ્રમુખ અને સેક્રેટરીને પત્ર લખ્યો છે. લોકડાઉન જેવા સમાચારો સોશિયલ મીડિયામાં વહેતા થયા છે તે બિલકુલ ખોટા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હાલમાં પરિસ્થિતિ સારી છે અને લોકડાઉનની કોઈ વાત જ નથી.
પરિસ્થિતિ બિલકુલ સારી છે. આપણે કોઈ લોકડાઉનની કોઈ વાત જ નથી. એટલા માટે મારા નામથી થયેલો આ મેસેજ બિલકુલ ખોટો છે. તો આપણે આ મેસેજથી કોઈ ગભરાવાની જરૂર નથી. આપણી પરિસ્થિતિ ખૂબ જ સારી છે અને આપણે સૌ શાંતિપૂર્ણ, સાવચેતીપૂર્વક આપણે સૌ આ કોરોનાનો જંગ લડીએ અને આવા ખોટા મેસેજથી પ્રભાવિત ન થઈએ એ જ આપને પ્રાર્થના કરું છું.
વર્ષ બે હજાર વીસ ગુજરાત અને સમગ્ર વિશ્વના નાગરિકો માટે નિર્ણાયક વર્ષ રહ્યું છે. કોવિડ ઓગણીસ મહામારીને કારણે દિવાળીના તહેવારોનો સમય પણ મહત્વપૂર્ણ હતો, કારણ કે કોવિડના સંક્રમણના કારણે વધારાની સાવચેતી ખૂબ જરૂરી છે. Shri Jashwant Prajapati, C O O G V K emergency Gujarat દ્વારા બધા જ નાગરિકોને નૂતન વર્ષાભિનંદન નિમિત્તે સુખી સમૃદ્ધ નવજીવનની શુભેચ્છા પાઠવવામાં આવી છે. તેમણે કહ્યું હતું કે દિવાળીના તહેવારો દરમિયાન એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા અગિયાર હજાર ઓગણએંશી જેટલી સેવા ત્રણ દિવસમાં પૂરી પાડવામાં આવી છે, જે સામાન્ય દિવસો કરતાં ત્રીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા જેટલી વધુ છે. દિવાળીના તહેવારોના કારણે અગાઉથી જ એક એક્શન પ્લાન તૈયાર કરાયો હતો. કુલ એકસો ચાર પોઈન્ટ અડતાલીસ ટકા માર્ગ અકસ્માત સામાન્ય દિવસો કરતાં આ તહેવારો દરમિયાન વધ્યા હતા. મુખ્યત્વે સોળમી નવેમ્બર બે હજાર વીસના દિવસે આ પ્રમાણ વધ્યું હતું. સામાન્ય દિવસમાં અંદાજે ત્રણસો પાંત્રીસ માર્ગ અકસ્માતના કેસ નોંધાય છે, જેની સામે તહેવારના દિવસોમાં આઠસો એકતાલીસ માર્ગ અકસ્માત નોંધાયા હતા. અરવલ્લી, મહીસાગર, દાહોદ, તાપી અને વલસાડ જેવા આદિજાતિ વિસ્તારોમાં માર્ગ અકસ્માતનું પ્રમાણ વધ્યું હતું અને સાંજના સમયે વધુ અકસ્માત થતા હોવાનું પણ નોંધાયું હતું. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર કોરોના અંગેના સંદેશ બાદ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
સમાચારોમાં આગળ વધીએ. આરોગ્ય વિભાગની પરિણામલક્ષી કામગીરીના પરિણામે રાજ્યમાં કોરોનાથી સાજા થવાનો દર એકાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા થયો છે. રાજ્યમાં આજે કોરોનાના એક હજાર એકસો પચીસ નવા કેસો નોંધાયા છે. આજે એક હજાર એકસો સોળ દર્દીઓ સાજા થતા રજા આપવામાં આવી છે. રાજ્યમાં હાલ બાર હજાર ચારસો અઠ્ઠાવન દર્દીઓની સ્થિતિ સ્થિર છે, જ્યારે ચુમ્મોતેર દર્દીઓ વેન્ટિલેટર ઉપર છે. કોરોનાના કારણે સાત દર્દીઓના મોત નીપજ્યા છે. આ સાથે રાજ્યમાં અત્યાર સુધી કુલ ત્રણ હજાર આઠસો પંદર દર્દીઓના મોત નીપજ્યા છે.
અમદાવાદ શહેરમાં આજે નવા બસો અઢાર કેસો નોંધાયા છે, તો સુરતમાં એકસો અઠ્ઠાવન, વડોદરામાં છન્નું, મહેસાણામાં સાહીઠ, રાજકોટમાં પંચાવન અને ગાંધીનગર શહેરમાં તેત્રીસ કેસો નોંધાયા છે. આ વર્ષે દેશ અને વિદેશમાં સોનાની જ્વેલરી કરતાં ડાયમંડ જ્વેલરીની માંગ વધુ હોવાથી સુરત ડાયમંડ બજારમાં આ વખતે દિવાળીનું વેકેશન એક મહિનાને બદલે માત્ર એક અઠવાડિયાનું કરવામાં આવ્યું છે. અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં મંદી અને ત્યારબાદ કોવિડ ઓગણીસની પરિસ્થિતિના કારણે ડાયમંડ ઉદ્યોગ પડી ભાંગ્યું હતું, પરંતુ અનલોક બાદ ધીમે ધીમે ઉદ્યોગ ઉભરી રહ્યું છે. છેલ્લા કેટલાક સમયથી સોનાના ભાવમાં વધારો થતાં હવે લોકો ડાયમંડ જ્વેલરી ખરીદવાનું પસંદ કરી રહ્યા છે. ભારત સહિત વિદેશોમાં ડાયમંડ જ્વેલરીની માંગ વધતા તેનો સીધો લાભ સુરતના ડાયમંડ ઉદ્યોગને થઈ રહ્યો છે. આ અંગે જેમ્સ એન્ડ જ્વેલરી પ્રમોશન કાઉન્સિલના વેસ્ટર્ન ઝોનના ચેરપર્સન દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય બજારમાં માંગ સારી છે. લાભ પાંચમ પછી ડાયમંડ ઉદ્યોગ ફરીથી શરૂ થઈ જશે. હાલની તારીખમાં હોંગકોંગ, અમેરિકા, યુરોપિયન દેશો અને યુએઈ જેવા દેશોમાં માંગ ખૂબ જ સારી છે. આ સાથે ભારતમાં પણ હાલ માંગ દેખાઈ રહી છે. નવસારી અને જેતપુર સોમનાથ હાઇવે પર થયેલા બે માર્ગ અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. નવસારી જિલ્લાના ખેરગામથી પાણી ખડક જતા રસ્તા પર બે બાઇક સામસામે અથડાતા ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા છે. અમારા નવસારીના પ્રતિનિધિના જણાવ્યા મુજબ અકસ્માતમાં ચીખલી તાલુકાના કલીપારી ગામના બે ભાઈનું મોત થતાં પરિવારમાં શોકની લાગણી છવાઈ છે. બંને બાઇકો એટલી સ્પીડમાં અથડાયા હતા કે બાઇકના ખુરચે ખુરચા બોલાઈ ગયા હતા. અમારા ગીર સોમનાથના પ્રતિનિધિના જણાવ્યા મુજબ આજે સવારે પિતા, પુત્ર અને પુત્રી બાઇક પર કેશોદથી ચોરવાડ જઈ રહ્યા હતા ત્યારે પાછળથી પૂરપાટ ઝડપે આવતી પિકઅપ વાને ટક્કર મારતા પિતા અને પુત્રના મોત નીપજ્યા છે, જ્યારે પુત્રીનો આબાદ બચાવ થયો છે. કેન્દ્રીય સૈનિક બોર્ડ દ્વારા my GOV પ્લેટફોર્મના માધ્યમથી સશસ્ત્ર દળ ઝંડા દિવસ ચિત્રકામ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધાની થીમ સશસ્ત્ર દળના પીઢ જવાનોને વંદન રાખવામાં આવી છે. આ સ્પર્ધામાં પોતાની કલાકૃતિઓ જમા કરાવવા માટેની અંતિમ તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર વીસ છે અને તમામ લોકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આપણા દેશની સરહદો પર અને દેશના આંતરિક હિસ્સાઓમાં શત્રુઓ સામે સુરક્ષા પ્રદાન કરવા માટે ગણવેશમાં સજ્જ સૈન્યના જવાનોના માનમાં દર વર્ષે સાત ડિસેમ્બરના રોજ સમગ્ર દેશમાં સશસ્ત્ર દળ ઝંડા દિવસની ઉજવણી કરવામાં આવે છે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આતંકવાદ એ આજની મોટી સમસ્યા છે. આતંકવાદને પોષનારા દેશો આ માટે જવાબદાર ગણાશે.
દરેક સોસાયટીઓમાં લોકડાઉન ફરી થશે તેવા વાયરલ થયેલા વિડીયોને રાજ્યકક્ષાના આરોગ્યમંત્રી કિશોર કાનાણીએ નકારી કાઢ્યો છે. પરિસ્થિતિ હાલ સારી છે, લોકડાઉનની કોઈ વાત નથી. દિવાળીના તહેવારો દરમિયાન એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા અગિયાર હજાર ઓગણએંશી જેટલી સેવાઓ ત્રણ દિવસમાં પૂરી પાડવામાં આવી છે, જે સામાન્ય દિવસો કરતાં ત્રીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા વધુ છે. અને રાજ્યમાં બે જુદા જુદા માર્ગ અકસ્માતમાં પાંચ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સમાચાર પૂરા થયા.